જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i twenty sport car જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મોડલ બે હજાર બારના મોડલ, સેકન્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે Hyundai i twenty sport car જોઈ રહ્યા છો, બે હજાર ને બારના મોડલની તમને ગાડી જોવા મળશે, સેકન્ડ ઓનર છે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ એકત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે. આ ગાડીના પાંચેય ટાયર નવા, સ્પેરવ્હીલ સહિત, એસી ચાઇલ્ડ, પાવરફુલ એન્જિન, આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે. કિંમત વિશે જણાવું તો ગાડીની કિંમત અંદાજિત બે લાખ, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર બ્યાસી જીરો ડબલ જીરો બાવીસ છસો છ, આ તે ભાઈનો નંબર, તમે તેને ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ i twenty ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અમદાવાદનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.